Hello friends, welcome back to your favourite channel I love physics. તો હમણાં સુધી આપણે ભૌતિક વિજ્ઞાનના પ્રથમ ચેપ્ટર એટલે કે એકમો અને માપનના સ્વાધ્યાયના 5 પ્રશ્નો સોલ્વ કરી લીધા છે અને આજે એમાંથી 2 પ્રશ્નો બાકી રહી ગયા હતા, એને આપણે સોલ્વ કરશું. તો ચાલો શરૂ કરીએ. તો આપણો આગળનો પ્રશ્ન છે કે આ કથનને સ્પષ્ટ રીતે સમજાવો. અને એમાં શું આપ્યું છે? તો કે સરખામણી માટેના માનકોની સ્પષ્ટતા કર્યા વગર કોઈ પારિમાણિક રાશિ મોટી છે કે નાની આ કહેવું અર્થહીન છે. આ બાબતને ધ્યાનમાં રાખીને નીચેના કથનોને જરૂરિયાત મુજબ ફરી લખો. એટલે કે આ પ્રશ્નની અંદર આપણને કેટલાક વાક્યો આપ્યા છે, એ વાક્યોની અંદર આપણને પારિમાણિક રાશિઓ આપી છે. હવે આ પારિમાણિક રાશિઓ એટલે કે જેને માપી શકાય એવી રાશિઓ આપી છે, તો એવી રાશિઓ મોટી છે કે નાની આ કોના વગર અર્થહીન છે? તો કે સરખામણી માટેના માનકોની સ્પષ્ટતા કર્યા વગર. એટલે કે કોઈપણ વસ્તુ, કોઈપણ રાશિ એ નાની છે કે મોટી, એ વધારે છે કે ઓછી, એ લાંબી છે કે ટૂંકી, આપણે ક્યારે કહી શકીએ? તો કે જ્યારે એની સાથે એની સાપેક્ષમાં કોઈ comparison માં કોઈક બીજી વસ્તુ હોય તો જ આપણે આવું કહી શકીએ. ફોર એક્ઝામ્પલ આપણે લઈએ તો કે આ લાઈન એ છે, તો આ લાઈન એ લાંબી છે કે ટૂંકી હમણાં આપણે નહીં કહી શકીએ, પણ જેવી હું લાઈન બીને ડ્રો કરું, હવે આપણે કહી શકીએ કે લાઈન એ એ લાઈન બી કરતાં મોટી છે અથવા તો લાંબી છે, અથવા તો આપણે એવું કહી શકીએ કે લાઈન બી એ લાઈન એ કરતાં ટૂંકી છે, બરાબર? એવી જ રીતે આ એક વર્તુળ છે, વર્તુળ એ, બરાબર? વર્તુળ એની ત્રિજ્યા નાની છે કે મોટી એ આપણે હમણાં નહીં કહી શકીએ, પણ જેવું હું વર્તુળ બી ડ્રો કરું છું, બરાબર, આ વર્તુળ બી છે, તો આપણે કહી શકીએ કે વર્તુળ એની ત્રિજ્યા વર્તુળ બીની ત્રિજ્યા કરતાં નાની છે. અથવા તો આપણે ઊંધું કહી શકીએ કે વર્તુળ બીની ત્રિજ્યા, બરાબર, આ ત્રિજ્યા એટલે આર, વર્તુળ બીની ત્રિજ્યા વર્તુળ એની ત્રિજ્યા કરતાં મોટી છે, બરાબર? અને એવી જ રીતે ગરીબ અમીરને પણ આપણે કહી શકીએ કે માની લો એક વ્યક્તિ પાસે 1000 રૂપિયા છે અને એક વ્યક્તિ પાસે લાખ રૂપિયા છે, તો હવે આપણે કહી શકીએ કે લાખ રૂપિયાવાળો વ્યક્તિ એ અમીર છે, કોના કરતાં? તો કે 1000 રૂપિયાવાળા વ્યક્તિ કરતાં. પરંતુ હજુ એક વ્યક્તિ છે જેની પાસે ખાલી 100 જ રૂપિયા છે, તો આપણે એવું કહી શકીએ કે 100 રૂપિયાવાળો વ્યક્તિ એ ગરીબ છે, કોના કરતાં? તો કે 1000 રૂપિયાવાળા વ્યક્તિ કરતાં ગરીબ છે. અને આપણે હમણાં એવું કહી શકીએ કે જે 1000 રૂપિયાવાળો વ્યક્તિ છે એ 100 રૂપિયાવાળા વ્યક્તિ કરતાં અમીર છે, બરાબર? એટલે કે આવી રીતે કોઈ પણ ભૌતિક રાશિઓ છે જેને આપણે મોટું છે કે નાનું અથવા તો લાંબી છે કે ટૂંકી આવું ક્યારે કહી શકીએ? જ્યારે એની સાપેક્ષમાં બીજી કોઈ વસ્તુ હોય તો.
તો એવી જ રીતે આપણી પાસે કેટલાક વાક્યો છે, એને આપણે comparison કરીને ફરી પાછા લખવાના છે. તો આપણું પહેલું વાક્ય જે છે એ શું છે? તો કે પરમાણુઓ ખૂબ જ નાના પદાર્થ છે. એટલે કે પરમાણુ આપણે ભણ્યા છે, તો પરમાણુ એટલે ખૂબ જ નાના હોય, બહુ જ નાના, જે આપણને નરી આંખે દેખાતા પણ નહીં હોય. તો આપણે એ જ વાક્યને ફરી પાછા લખી શકીએ કે પરમાણુઓ રેતીના કણ કરતાં પણ ખૂબ જ નાના પદાર્થ છે. એટલે કે એની comparison માં બીજું કંઈક વસ્તુ જોઈએ તો આપણે કહી શકીએ કે પરમાણુઓ એ ખૂબ જ નાના છે. તો આપણે એ લખી દીધું કે પરમાણુઓ એ રેતીના કણ કરતાં પણ ખૂબ જ નાના પદાર્થ છે. રેતી કરતાં પણ પરમાણુઓ કેવા હોય? તો કે બહુ નાના હોય. તો આપણું પહેલું વાક્ય સોલ્વ થઈ ગયું. તેવી જ રીતે બીજું વાક્ય છે કે jet plane ખૂબ જ ઝડપથી ચાલે છે. બરાબર? હવે jet plane છે, એ jet plane જે હોય એ આપણે જોયું છે કે કેટલી સ્પીડમાં ઉડે, બરાબર? તો હવે આપણે ક્યારે કહી શકીએ કે વધારે સ્પીડમાં છે કે ઓછી સ્પીડમાં છે? એમ તો પ્રકાશની સ્પીડ કરતાં જેટ પ્લેનની જે સ્પીડ છે એ તો ઓછી જ છે, પણ અહીંયા લખ્યું છે કે jet plane ખૂબ જ ઝડપથી ચાલે છે. હવે આપણે એવું બતાવવાનું છે કે jet plane એ ખૂબ જ ઝડપથી ચાલે છે, તો એનાથી ઓછી ઝડપવાળી જે વસ્તુ હોય એની comparison માં આપણે લખવું પડે. તો એના આન્સરમાં મેં લખ્યું છે કે જેટ પ્લેનની ઝડપ આશરે 900 કિલોમીટર પર અવર, એટલે કે 900 કિલોમીટર પ્રતિ કલાકની હોય છે, જે કાર અથવા ટ્રેનથી ખૂબ જ વધારે છે. બરાબર ને? એટલે કે આપણે કાર ચલાવતા હોઈએ તો આપણી કારની સ્પીડ કેટલી હોય મેક્સિમમ? તો કે આપણે 100-150 પણ આપણે ચલાવીએ. અહીંયા આપણે સામાન્ય માણસોની વાત કરીએ છીએ એટલે 100-150 પણ હું બોલું છું, બાકી હેવી ડ્રાઈવરો હોય, સારામાંની કાર હોય તો એ એનાથી પણ વધારે સ્પીડમાં ચલાવી શકે. પણ આપણી મેક્સિમમ એટલે કે એવરેજ કારની સ્પીડ આપણી 100-150ની હોય છે. તો એ સ્પીડ અને આ સ્પીડ આપણે જોઈએ તો જેટ પ્લેનની સ્પીડ એ કાર કરતાં વધારે થઈ. એટલા માટે આપણો જવાબ શું રહેશે? તો કે જેટ પ્લેનની ઝડપ એ કાર અથવા ટ્રેનથી ખૂબ જ વધારે હોય છે. અને આપણું ત્રીજું વાક્ય છે તો કે જ્યુપિટર એટલે કે ગુરુ, બરાબર ને, ગુરુ ગ્રહ, એનું દર ઘણું વધુ છે. હવે જ્યુપિટરનું દર જે છે એ વધુ છે એવું આપણે બતાવવાનું છે. એનો મતલબ કે જ્યુપિટર એટલે કે ગુરુના દર કરતાં ઓછા દરવાળી કંઈક વસ્તુ હશે એને આપણે એની સાથે કમ્પેર કરવું છે. તો આ વાક્યને આપણે આવી રીતે પણ લખી શકીએ કે ગુરુનું દર એ મારા દર કરતાં ઘણું વધારે છે, બરાબર ને? આપણું દર તો એની સામે શું હોય, પણ આપણે ગ્રહ છે તો ગ્રહની સાથે જ આપણે કમ્પેર કરીએ, નહીં તો પાછું એને ખોટું લાગી જાય, બરાબર ને? એટલે જ્યુપિટરનું દર એટલે કે કેટલું છે? Approx 1.9 into 10 raise to 27 kilogram, 1.9 ગુણ્યા 10ની 27 કિલોગ્રામ જેટલું છે. અને એ પૃથ્વીના દર એટલે કે આપણો જે પૃથ્વી ગ્રહ છે એનું દર 6 ગુણ્યા 10ની 24 કિલોગ્રામ કરતાં ઘણું વધુ છે, બરાબર ને? અહીંયા 10ની 24 છે અને અહીંયા 10ની 27 છે. તો અહીંયાથી આપણને ખબર પડે છે કે જ્યુપિટરનું જે દર છે એ આપણા પૃથ્વી કરતાં ઘણું વધારે છે. આપણું ચોથું વાક્ય છે કે આ રૂમમાં રહેલી હવામાં અણુઓની સંખ્યા ખૂબ જ વધારે છે, બરાબર? હવે હવાની અંદર જે અણુઓ હોય એ અણુઓ કંઈ 10 10 કે પછી 100 કે પછી 200 કે પછી 1000 તો હોવાના નથી, એ તો કરોડોની અંદર હોય, બરાબર ને? તો આ જે રૂમ છે એની અંદર જે હવા છે એ હવાની અંદર જેટલા પણ અણુઓ છે એની comparison મારે કરવાની છે. તો એ મેં વાક્યને પાછું લખ્યું છે કે આ રૂમમાં રહેલી હવામાં અણુઓની સંખ્યા એક બોક્સમાં રહેલી કેરીઓ કરતાં ઘણી વધારે છે. હવે માની લો કે આટલું મોટું બોક્સ છે કેરીનું, એની અંદર 1000 કેરી આવશે, પણ એ કેરીઓની સંખ્યા કરતાં આ રૂમની અંદર જેટલી હવા છે એની અંદર જે અણુઓ છે એ અણુઓની સંખ્યા ઘણી વધારે છે, બરાબર ને? તો આ રીતે આપણા આ ચાર વાક્યો પૂરા થયા. આપણું પાંચમું વાક્ય જોઈએ તો ઇલેક્ટ્રોન કરતાં પ્રોટોન વધુ દરદાર છે, એટલે કે ઇલેક્ટ્રોનનું દર એ પ્રોટોનના દર કરતાં ઓછું છે, આવું આપણે બતાવવાનું છે. તો આપણને ખબર છે કે ઇલેક્ટ્રોનનું દર કેટલું છે? તો કે 9.1 into 10 raise to -31 kilogram, એટલે કે 9.11 ગુણ્યા 10ની -31 કિલોગ્રામ એ કોનું દર છે? તો કે ઇલેક્ટ્રોનનું દર છે. અને પ્રોટોનનું દર કેટલું છે? તો કે પ્રોટોનનું દર એપ્રોક્સ 1.6 ગુણ્યા 10ની -27 કિલોગ્રામ એ પ્રોટોનનું દર છે. તો અહીંયાથી ખબર પડી જાય છે કે ઇલેક્ટ્રોનના દર કરતાં પ્રોટોનનું દર એ 1836 ગણું વધારે છે, એટલે કે પ્રોટોનનું દર ઇલેક્ટ્રોનના દર કરતાં વધારે છે. હવે છઠ્ઠું વાક્ય આપણે જોઈએ તો છઠ્ઠું વાક્ય છે આપણું કે પ્રકાશની ઝડપ કરતાં ધ્વનિ એટલે કે અવાજની ઝડપ ખૂબ જ ઓછી છે, બરાબર? તો પ્રકાશની ઝડપ આપણને ખબર છે કે પ્રકાશની ઝડપ કેટલી છે? તો કે 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પર સેકન્ડ. અને ધ્વનિ એટલે કે અવાજની ઝડપ હવામાં કેટલી હોય? તો કે 343 મીટર પર સેકન્ડ. એટલે કે અહીંયાથી આપણે કમ્પેર કરી શકીએ કે પ્રકાશની ઝડપ એ ધ્વનિ એટલે કે અવાજની ઝડપ કરતાં વધારે છે. તો આપણે લખી શકીએ કે પ્રકાશની ઝડપ એટલે કે 3 ગુણ્યા 10ની 8 મીટર પર સેકન્ડ કરતાં ધ્વનિની ઝડપ એટલે કે 343 મીટર પર સેકન્ડ ખૂબ જ ઓછી છે, બરાબર? તો આ થઈ ગયો આપણો પ્રશ્ન નંબર 1.4, જેમાં આપેલા બધા જ વાક્યોને આપણે ફરી પાછા લખી દીધા. આપણા સ્વાધ્યાયનો આગળનો પ્રશ્ન છે કે લંબાઈના માપન માટે નીચે આપેલા સાધનો પૈકી કયું સાધન વધુ સચોટ છે, બરાબર? તો આ પ્રશ્નની અંદર આપણને ત્રણ સાધનો આપ્યા છે, કંઈક ડિટેલ પણ આપી છે, પણ આ ત્રણેયમાંથી લંબાઈના માપન માટે કયું સાધન વધુ સચોટ છે એ આપણે નક્કી કરવાનું છે. હવે કયું સાધન વધુ સચોટ હોઈ શકે આ આપણને ખબર છે, તો કે જે સાધનની લઘુત્તમ માપ શક્તિ, બરાબર? જે સાધનની લઘુત્તમ માપ શક્તિ એટલે કે ઓછામાં ઓછું માપવાની જે શક્તિ હોય બરાબર ને? જેની લઘુત્તમ માપ શક્તિ વધારે છે એ સાધન વધુ સચોટ છે, બરાબર? તો એ જ આપણે નક્કી કરવાનું છે. જેમ કે આપણી પાસે સ્કેલ છે, એની લઘુત્તમ માપ શક્તિ માની લો કે 1 સેન્ટીમીટર છે, એટલે કે ઓછામાં ઓછું એ 1 સેન્ટીમીટર માપી શકે છે. પણ આપણી પાસે એવી પણ સ્કેલ છે કે જે ઓછામાં ઓછું 1 મિલીમીટર માપી શકે છે. તો કોણ વધારે સચોટ થયું? તો કે જેની લઘુત્તમ માપ શક્તિ વધારે છે તે, એટલે કે 1 મિલીમીટરવાળું, બરાબર ને? એટલે કે 1 મિલીમીટરવાળી જે સ્કેલ છે એ વધુ સચોટ છે. તો એવી જ રીતે આપણે આ ત્રણેય જે યંત્રો છે એને આપણે નક્કી કરવાના છે. તો પહેલું આપ્યું છે કે વર્નિયર કેલિપર્સ કે જેના વર્નિયર માપમાં 20 વિભાગ છે, બરાબર? તો વર્નિયર કેલિપર આપણને એક આપ્યું છે કે જેના વર્નિયર માપમાં કેટલા વિભાગ છે? 20 વિભાગ છે. હવે એના માટે આપણને શું ખબર હોવી જોઈએ? તો કે વર્નિયર કેલિપરનું લઘુત્તમ માપ શક્તિ આપણે કેવી રીતે કાઢી શકીએ? તો લઘુત્તમ માપ શક્તિ કોની? તો કે વર્નિયર કેલિપર, વર્નિયર કેલિપર, બરાબર? તો એનું સૂત્ર શું હોય? તો કે મુખ્ય સ્કેલ પર નાનામાં નાના, અથવા તો આપણે એવું લખીએ કે મુખ્ય સ્કેલ પર એક વિભાગનું મૂલ્ય છેદમાં વર્નિયર સ્કેલના કુલ વિભાગ, બરાબર? તો કે આ વર્નિયર કેલિપર માટે લઘુત્તમ માપ શક્તિ માપવાનું સૂત્ર છે કે મુખ્ય સ્કેલ પર એક વિભાગનું મૂલ્ય છેદમાં વર્નિયર સ્કેલના કુલ વિભાગ. તો વર્નિયર કેલિપર જેણે નહીં જોયું હોય અને જેને આ લઘુત્તમ માપ શક્તિ કાઢતા નહીં આવડતું હોય, તો મેં એક શોર્ટ વિડીયો બનાવ્યો છે, એ તમે જોઈ શકો. તો મેં એક ડાયાગ્રામ બનાવ્યો છે જે વર્નિયર કેલિપરનો એક ભાગ છે. તો વર્નિયર કેલિપરમાં શું હોય? ઉપરનો જે ભાગ છે, અહીંયા બે સ્કેલ દેખાય છે આપણને, તો ઉપરની જે સ્કેલ છે એ મુખ્ય સ્કેલ છે અને નીચેની જે સ્કેલ છે એ વર્નિયર સ્કેલ છે, બરાબર? તો ઉપરની જે સ્કેલ હોય એ આપણા નોર્મલ સ્કેલ જેવી હોય, એ 15 સેન્ટીમીટર, 20 સેન્ટીમીટર સુધી હોય. તો મુખ્ય સ્કેલના એક વિભાગનું મૂલ્ય, તો મુખ્ય સ્કેલ પર એક વિભાગનું મૂલ્ય કેટલું હોય? તો આપણને ખબર છે કે 1 મિલીમીટર. તો આપણે અહીંયા લખી દઈએ 1 મિલીમીટર, બરાબર? એક વિભાગનું મૂલ્ય 1 મિલીમીટર હોય. તેવી જ રીતે વર્નિયર સ્કેલના કુલ વિભાગ, એટલે કે નીચેની જે સ્કેલ છે એ વર્નિયર સ્કેલ છે, તો એના કુલ વિભાગ કેટલા આપ્યા છે? 20. એટલા માટે મેં અહીંયા ડ્રો કર્યા છે 20, 1થી લઈને 20. તો ડિવાઈડ બાય 20, બરાબર? 1 mm ડિવાઈડ બાય 20. તો જવાબ શું આવશે? તો કે 0.00, sorry, 0.05, 0.05 mm, બરાબર? એટલે કે આ વર્નીઅર કેલિપર છે કે જેના માપમાં 20 વિભાગ છે, એનાથી આપણે નાનામાં નાનું એટલે કે લઘુત્તમ કેટલું માપી શકીએ? તો કે 0.05 મિલીમીટર આપણે માપી શકીએ. હવે બીજું એક આપણને આપ્યું છે, તો કે એક સ્ક્રૂ ગેજ કે જેનું પેચ અંતર 1 મિલીમીટર અને વર્તુળાકાર સ્કેલ ઉપર 100 વિભાગ છે. હવે આ એક માઇક્રોમીટર સ્ક્રૂ ગેજ છે, એનું પણ સૂત્ર લખીએ તો અહીંયા લખું છું, લઘુત્તમ માપ શક્તિ કોની? તો કે માઇક્રોમીટર સ્ક્રૂની. એના માટેનું સૂત્ર શું હોય? તો કે આના જેવું જ હોય, પણ અહીંયા આવશે પેચ અંતર છેદમાં વર્તુળાકાર સ્કેલના કુલ વિભાગ. ડાયાગ્રામ થોડો મેં નથી ડ્રો કર્યો, આમ કરી દેશો એટલે કે વર્તુળાકાર સ્કેલને આપણે આમ ડ્રો કરી નાખીએ એટલે એ માઇક્રોમીટરનું ડાયાગ્રામ થઈ જાય, બરાબર ને? આ રેફરન્સ લાઇન એની છે. તો જ્યારે માઇક્રોમીટર સ્ક્રૂ ગેજ જોયું છે એના માટે ડાયાગ્રામની જરૂર નથી. તો આ વર્તુળાકાર સ્કેલ હોય આમ, એના ઉપર કેટલા વિભાગ છે? તો કે ટોટલ 100. અને આ જે રેફરન્સ લાઇન છે જેની અંદર મુખ્ય સ્કેલ હોય એ કેટલું છે? તો કે એનું નાનામાં નાનું અંતર છે 1 mm, એટલે એને આપણે કહીએ પેચ અંતર. તો પેચ અંતર કેટલું આપ્યું છે? 1 mm. તો આપણે અહીંયા જવાબ લખીએ કે પેચ અંતર કેટલું છે? 1 mm. અને વર્તુળાકાર સ્કેલ પર કેટલા વિભાગો છે? તો કે 100, બરાબર ને સૂત્ર પ્રમાણે. તો આપણો જવાબ આવશે 0.01 mm. એટલે કે આ જે માઇક્રોમીટર સ્ક્રૂ ગેજ આપણને અહીંયા આપ્યું છે એનાથી આપણે ઓછામાં ઓછું નાનામાં નાનું 0.01 મિલીમીટર માપી શકીએ. એનો મતલબ કે આ વર્નીઅર કેલિપર કરતાં આ જે માઇક્રોમીટર સ્ક્રૂ ગેજ છે એ વધુ સચોટ છે. એટલે કે આ વર્નિયર કરતાં આપણે આ માઇક્રોમીટર સ્ક્રૂ ગેજ વડે હજુ નાનામાં નાનું અંતર માપી શકીએ છીએ. પણ ત્રીજું આપણને આપ્યું છે કે એક પ્રકાશીય યંત્ર કે જે પ્રકાશની તરંગ લંબાઈ માપી શકે છે. એટલે કે ત્રીજું યંત્ર આપણને એવું આપ્યું છે કે જે પ્રકાશની તરંગ લંબાઈ પણ માપી શકે. તો આપણે જોઈએ તો પ્રકાશની તરંગ લંબાઈ માટે વાત કરીએ તો જે દ્રશ્યમાન પ્રકાશ છે આપણો, એની તરંગ લંબાઈ કેટલી છે? તો કે 4000 એંગસ્ટ્રોમથી લઈને 7000 એંગસ્ટ્રોમ સુધીની છે. હવે આ એંગસ્ટ્રોમની અંદર છે, એને આપણે આ બંનેને આપણે મિલીમીટરમાં લખ્યું છે, તો આને પણ આપણે મિલીમીટરમાં લખી દઈએ. તો આ મિલીમીટરની અંદર થશે 0.0004થી લઈને 0.0007 મિલીમીટર.
બરાબર? એટલે કે આ યંત્ર દ્વારા આપણે એક જ લઈએ તો પણ આપણને ખબર પડી જાય છે કે પોઈન્ટ પછી 3 0, એટલે કે આ જે વર્નીઅર કેલિપર છે અને આ જે માઇક્રોમીટર સ્ક્રૂ ગેજ છે એના કરતાં પણ હજુ આપણે બહુ નાનું જે છે 0.0004, બરાબર, આટલું નાનું અંતર પણ આપણે આ યંત્ર વડે માપી શકીશું. બરાબર? એનો મતલબ એવો થયો કે આ જે ત્રણ યંત્રો આપ્યા છે એ ત્રણેય યંત્રોમાંથી સૌથી વધારે સચોટ કોણ છે? તો કે આ યંત્ર, કે જે પ્રકાશની તરંગ લંબાઈ પણ માપી શકે છે. એનાથી ઓછું સચોટ કોણ છે? તો કે માઇક્રોમીટર સ્ક્રૂ ગેજ, કે જેનું લઘુત્તમ માપશક્તિ કેટલી છે? તો કે 0.01 મિલીમીટર. અને સૌથી ઓછું સચોટ કોણ છે? તો કે આ વર્નીઅર કેલિપર, કે જેનું લઘુત્તમ માપશક્તિ કેટલી છે? તો કે 0.05 મિલીમીટર. એટલે કે આપણો જે પ્રશ્ન હતો કે લંબાઈના માપન માટે નીચે આપેલા સાધનો પૈકી કયું સાધન વધુ સચોટ છે, એ પ્રશ્નનો જવાબ આપણને મળી ગયો. તો કે કયું સાધન? તો કે જે પ્રકાશીય યંત્ર, જે પ્રકાશની તરંગ લંબાઈ પણ માપી શકે છે. બરાબર? તો આ હતા આપણા સ્વાધ્યાયના બીજા બે પ્રશ્નો. આવી જ રીતે આવનારા વિડીયોની અંદર સ્વાધ્યાયના જેટલા પણ પ્રશ્નો બાકી છે એ થોડા થોડા કરીને આપણે જોતા રહેશું. Thank you.